તો નજર કરીએ અરવલ્લી ઉપર, તો અરવલ્લીના મેઘરજમાં ડીએપી ખાતરની અછત જોવા મળી છે, જ્યાં વહેલી સવારથી જ ખેડૂતો લાઇનમાં લાગ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ પણ લાઇનમાં લાગી. સવારથી સાંજ સુધી લાઈનો હોવા છતાં નથી મળ્યું ખાતર. ત્યારે ખાતરને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જ્યાં ખાતરના અભાવે ખેતીમાં નુકસાનીનો પણ ભય સતાવી રહ્યો છે.
ડોડિયા, તાલુકો મેઘરજ, અરવલ્લી. અમે આજે પંદર દિવસથી અહીંયા મેઘરજ રોજે ઓટા મારીએ છીએ અને હોજે ઘરે જઈએ છીએ અને આજકાલ ખાતર બી મળતું નથી અમને. ને અમે બહારના વેપારીઓ જોડે ખાતર હોય છે, પણ અમને તો લોકો હાલતા નહીં ને બચારા ગરીબ લોકો હોય એમને અઢારસો અઢારસો રૂપિયે ખાતર ડાયરેક્ટ એક એક બોરી આપી દેશે. એટલે અમે એના માટે આજે શું કરવું? અમારે સરકાર અમને તાત્કાલિક નિર્ણય આપે અને અમારા લોકોની જરૂરિયાત પૂરતું ખાતર બી મળી જવું જોઈએ અમારે. અને બોટલોની અમારે જરૂર નથી પડતી, તો આ બોટલની જરૂર શું કે એક થેલી બે થેલી પાછળ એક બોટલ આપે છે, તો અમારે બોટલની જરૂર ના પડતી, તો ખા બોટલને લઈ જઈને ઘરે જઈને શું કરવાની અમારે?
આ ખેડૂત બધા તાકી રહ્યા છે. અમારે વાવેતર કરવાનું છે, ખાતર પણ મળતું નથી. સવારનો આવીને અહીં બેસી રહીએ, ઘેર ઢોરો બોકડો ઢોર સોરો બધો ભૂખી મરી. અમે અહીંયા તો અહીં તાકી રહીએ. આ પબ્લિક બધી ધક્કા ધક્કી કરી રહી છે, ખાતર મળતું નથી. ખાતર જ મળવું જોઈએ અમને.
ખાતર આજે પંદર વીસ દિવસથી મળતું નથી, બરાબર છે. અમે રાજા અહીંયા રખડી રખડીને થાકીએ છે અને વખારીઓમાં બબ્બે હોવાના બસો બસો નંગ ભરેલા છે, બરાબર છે. એ આજે બે હજાર રૂપિયા વેચાય છે કાળો બજાર. સરકાર અમારા સામે જોતી જ નથી અને અમારા લાઈનમાં ઊભું રહેવું પડે છે.
ktv ન્યૂઝની ટીમ પહોંચી છે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં. અહીં દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે ખેડૂતો રવિ સિઝન ચાલુ થઈ ગઈ છે, પરંતુ ખાતરના અછતના કારણે આ ખેડૂતોની મોટા પાયે લોબી કતારો લાગી છે. સવારે છ પાંચ પાંચ છ છ વાગ્યાના લાઈનોમાં ખેડૂતો અહીં ઊભા રહીને છેલ્લા પંદર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ ખાતરની અછતના કારણે ખાતર મળતું નથી. ત્યારે આપણે ખેડૂતો સાથે વાત કરીશું અને શું જાણી જાણવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો તમે, કેટલા દિવસથી ખાતરની લાઈનમાં ઊભા?
અઠવાડિયા દસ દિવસથી ખાતરના બદલે અમે ફરીએ છીએ, છતાંય ખાતર મળતું નહીં. ને આજે રાત્રે ને આજે સવારે એક એક ગાડી આવી છે તો આજે વેચવાનું છે, પણ એ પંદર દિવસથી અછત છે એની, હજુ સુધી અમને મળ્યું નહીં. હવે ચાલુ થાય એટલે મળે, કેટલું મળે છે એ ખ્યાલ નહીં.
ચોક્કસ બીજા એક ખેડૂત છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. કાકા, કેટલા દિવસથી તમે ખાતર માટે એ લાઈનમાં ઊભા છો?
અઠવાડિયે થઈ લાઈનમાં ઊભા છીએ.
ખાતર
ખાતર માટે ખાતર મળતું નથી.
શું કહે છે? ખાતર માટે શું કહે છે?
ખાતર સરકારને વિનંતી કે ખાતર માટે ખેડૂતોને આવી તકલીફ પડે તો કંઈક કરવું જોઈએ એવી અમારા ખેડૂત ખાતર મળવું જોઈએ.
શું માંગ માંગ શું છે તમારે?
અમારે આવું તકલીફ પડે ખેડૂતોને તો પછી અમારે શું કરવાનું? આજે અઠવાડિયાથી અમે અહીં આવીએ છીએ મેઘરજમાં.
ચોક્કસ. બીજા એક આ જે હતા ખેડૂતો જે મેઘરજ તાલુકાના, જે સવારે પાંચ પાંચ વાગ્યાના લાઈનોમાં ઊભા રહ્યા છે, પરંતુ ખાતર મળતું નથી, જેને કારણે પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સરકાર ધ્યાન દોરે અને વહેલી તકે ખાતર મળે તેવી વ્યવસ્થા કરે તેવી માંગ ખેડૂતોની છે. Mahesh Prajapati, K T V news, Aravalli.